આપણું ગામ કયું?
દુઘેરી.
દુઘેરી. અ, બીજું એ કે તમારે લગ્ન કેટલા વર્ષ થયા આપણે?
ત્રણ વર્ષ.
ત્રણ વર્ષ થયા. બચ્ચું રાખવા હમણાં થોડા ટાઈમથી પ્લાન કરતા, કેટલા ટાઈમથી પ્લાન કરતા?
પાંચ છ મહિનાથી.
પાંચ છ મહિનાથી. અહીં બતાવવાનું કોણ કીધું?
બતાવવાનું મારી બેન છે, એને સરકારી દવાખાનામાંથી કાર્ડ આપેલું છે, એણે અમને અહીં મોકલ્યા છે. બીજા વિડીયો જોઈ.
વિડીયો જોયો હતો, ઓકે. અ, તમારે જો બે મહિના પહેલાં આપણે એસએસજી રિપોર્ટ કર્યો, બરાબર? અ, અત્યારે જો તમે ડાયરેક્ટ સુરતથી આવ્યો છો ને?
હા.
સુરતથી હજી તો ઘેરે નથી પૂછ્યા ને, બસમાંથી ડાયરેક્ટ ઉતરીને અહીંયા આવી ગયા. અ, જો કિરણબેનને એ લોકો આવ્યા છે, આજે સોનોગ્રાફી કરી છે. સોનોગ્રાફીમાં છ અઠવાડિયા એટલે કે દોઢ મહિનો છે, પ્રેગ્નન્સી રૂકાણી છે, બચ્ચાની ધડકન આવી ગઈ છે, ડિલિવરીની તારીખ છે દસમા મહિનાની ચાર તારીખ, બરાબર? કિરણબેન ને અશોકભાઈની લોકો ડાયરેક્ટ સુરતથી બતાવવા આવી ગયા, બરાબર? અત્યારે અહીંયા સુરત રહો છો ને તમે? ક્યાં રહો છો? વરાછામાં? ઓકે, સારું. તો તમારી જેવા પેશન્ટ હોય કે એને પ્રેગ્નન્સી રૂકાતી હોય તો બીજાને સલાહ આપશો ને?
હા.
ઓકે, સરસ. વિડીયો મૂકો તો વાંધો નહીં ને? ઓકે, સરસ.